કોંગ્રેસની ગુજરાત ન્યાય યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે, સાથે જ ગુજરાતમાં રાજકીય ઘમાસાણની પણ શરૂઆત થઈ ચૂકી છે. કોંગ્રેસ પ્રહાર કરી રહ્યું છે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વળતા પ્રહાર કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી tiranga yatra લઈને નીકળે છે, કારણ કે ગુજરાતમાં કોંગ્રેસની ન્યાય યાત્રા નીકળે છે અને તેનાથી ભાજપ ડરી ગયું છે તેવું કોંગ્રેસના નેતાનું કહેવું છે. આ તમામ બાબતો પર વાત કરીએ, ભરત બોઘરાએ પ્રહારો કર્યા છે કોંગ્રેસની ન્યાય યાત્રા પર, તો કોંગ્રેસના lalji desai ભારતીય જનતા પાર્ટીની tiranga yatra પર પ્રહારો કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે મોરબી ખાતેથી ગુજરાત ન્યાય યાત્રાનો પ્રારંભ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો અને આ યાત્રા રાજકોટ તરફ જવા માટે રવાના થઈ ચૂકી છે. ગુજરાતની ન્યાય યાત્રા, જેમાં તક્ષશિલા કાંડના પીડિતો, મોરબી ઝુલતા પુલ કાંડના પીડિતો, વડોદરા હરણી કાંડના પીડિતો અને આખરે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડના પીડિતો માટે લડાઈ કરવાનું સાધન છે તેવું કોંગ્રેસ કહી રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા ભરત બોઘરાએ tiranga yatra પહેલા એક પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે કહ્યું કે કોંગ્રેસના નેતાઓને પીડિતોને ન્યાય અપાવવામાં રસ નથી. જો મોરબીની જ વાત કરીએ તો એ કાંડમાં પણ કોંગ્રેસી માનસિકતાવાળા વકીલો રોકી દેવામાં આવ્યા છે, જે સમયસર આવતા પણ નથી મુદ્દતમાં. સાંભળો ભરત બોઘરાના પ્રહાર અને તેમને વળતો જવાબ tiranga yatra માટે lalji desai એ શું આપ્યો તેની બાદમાં વાત કરીએ.
કીધું કે કોઈ પણ ઘટના બની હોય એ ઘટનાની તપાસ થાય, એની ઉપર કડકમાં કડક ન્યાય થાય. આપે વાત કરી એટલા માટે મોરબી કાંડની હું વાત કરું, કોંગ્રેસની નીતિઓની વાત કરું કે કોંગ્રેસના લોકો ક્યારે કોઈ કાંડના પીડિતોને ન્યાય અપાવવા માટે નથી હોતા, એનું પોલિટિકલ એજન્ડા સેટ કરવા માટે, રાજકીય રોટલા સેટ કરવા માટે કામ કરે છે. મોરબીની અંદર જે દુર્ઘટના બની એની અંદર કોંગ્રેસે જ વકીલ રખાવ્યા છે. કોંગ્રેસની માનસિકતાવાળા વકીલ વારંવાર કોર્ટની અંદર હાજર નથી રહેતા. આપે સરકારી વકીલની પણ પ્રેસ કોન્ફરન્સ જોઈ છે હમણાં. ન્યાય જ અપાવવો હોય તો કેમ તમે કોર્ટમાં હાજર નથી રહેતા? એક બાજુ પ્રજાની વચ્ચે ન્યાયની વાત કરો છો અને બીજી બાજુ આ ઇસ્યુ લાંબા ચાલે, કોઈ પણ ઘટનાને પીડિતોના ખભે બંદૂક રાખી અને રાજનીતિ કરવા નીકળેલી કોંગ્રેસને ગુજરાતની જનતા અને ખાસ કરીને સૌરાષ્ટ્રની જનતા સારી રીતે ઓળખે છે.
તમે સાંભળ્યું એ પ્રકારે ભરત બોઘરા કોંગ્રેસની આ ગુજરાત ન્યાય યાત્રાને રાજકીય રોટલા શેકવાનું સાધન બતાવી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના નેતા lalji desai પણ ભારતીય જનતા પાર્ટીની tiranga yatra પર પ્રહાર કરતા કહે છે કે tiranga yatra ભાજપના ડરના કારણે શરૂ કરવામાં આવી છે તેવું લાગી રહ્યું છે. તેમણે ભાજપ પર આક્ષેપ અને પ્રહાર કરતા એવું પણ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા tiranga yatra ઉજવવામાં આવી રહી છે તો ગુજરાતમાં tiranga yatra ઉજવવાનો મતલબ શું? કારણ કે અહીંયા એવું કોઈ સ્થળ નથી કે જ્યાં તિરંગો લહેરાતો ન હોય અથવા લહેરાવી શકાતો ન હોય. જ્યાં એવું થતું હોય ત્યાં કરો તો ઠીક છે, પણ ગુજરાતમાં શા માટે? સાથે જ તેમણે એવું કહ્યું હતું કે જો તિરંગાનો એટલો બધો તમને પ્રેમ છે તો ગુજરાતના તમામ પુલના છેડા પર ભારત માતાને જે ચિત્ર મૂકવામાં આવ્યા છે તેમના હાથમાં એક રંગનો એક ધ્વજ છે, તેના સ્થાને તિરંગો ધ્વજ લાવો. સાંભળો lalji desai કેવો સણસણતો જવાબ ભાજપના નેતાઓને આપ્યો.
એક વાત મહત્વની, અમે એવું સાંભળ્યું કે આ ન્યાયયાત્રાના ડરમાં એમણે tiranga yatra શરૂ કરવાનું કર્યું છે. ગુજરાતમાં કયું એવું સ્થળ છે કે જ્યાં તિરંગો આપણે ન ફરકાવી શકીએ? જ્યાં નથી ફરકાવી શકતા ત્યાં જે છે એ કરવું જોઈએ, પરંતુ ગુજરાતમાં તિરંગો લઈને નીકળે છે. તમારી બે હાથ જોડીને ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકો અને પદાધિકારીઓને એક વિનંતી કે તમે આજે કરવા જઈ રહ્યા છો એ ખૂબ સારું છે, એક વધારો કરો જરા. ગુજરાતના નવા બનેલા દરેક પુલ ઉપર, અમદાવાદ શહેર, સુરત શહેર, એ પુલના બંને છેડા ઉપર તમે જે મારી ભારત માતાને ચિત્રી છે એના હાથમાં તિરંગો નથી, તો તમે તિરંગાને માનતા હોય, ભારત દેશના સ્વાભિમાનનો તિરંગો તમે સ્વીકારતા હોય, ભલે તમે ના સ્વીકાર્યો હોય 50 વર્ષ સુધી, ભલે તમે ના ફરકાયો આરએસએસની શાખાઓમાં 100 વર્ષ સુધી, આજે તમને વિનંતી, આ 9 ઓગસ્ટના 15મી ઓગસ્ટથી શરૂ કરો અને દેશ ગુજરાતના દરેક બ્રિજના છેડે એક રંગી ધ્વજના બદલે ભારત માતાના હાથમાં તિરંગો આપો, એ તિરંગાનું સ્વાભિમાન કરો. બસ આનાથી વિશેષ કોઈ માંગણી આપની પાસે તો રાખી શકાય નહીં, એટલે એ કરો તો માનશું કે તિરંગો તમે મનથી સ્વીકાર્યો છે.
તો હતા lalji desai, જેમણે કહ્યું કે જો આ પુલના છેડા પર રહેલા ભારત માતાના હાથમાં તિરંગો ધ્વજ દેખાવા લાગે તો અમને લાગશે કે તમે ખરેખર તિરંગાનું સન્માન કરો છો. આમ ગુજરાતમાં હાલ tiranga yatra ભારતીય જનતા પાર્ટી કાઢી રહી છે, જે રાજકોટથી આવતીકાલે શરૂ થવાની છે અને bharat boghara એવું કહી રહ્યા હતા કે રાજકોટની જનતા પ્રત્યે ભાજપને ખૂબ પ્રેમ છે, આદર છે, માટે અહીંયાથી આ કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. તો મોરબી, જ્યાંથી મોરબીના ઝુલતા પુલનું કાંડ થયું હતું, ત્યાંથી કોંગ્રેસે ગુજરાત ન્યાય યાત્રાની શરૂઆત કરી છે. આમ ગુજરાતના રાજકારણમાં ઘમાસાણની શરૂઆત થઈ છે. ગુજરાતની અંદર તમામ પીડિતો માટે કોંગ્રેસ લડાઈ લડી રહી છે તેવું કહી રહી છે, તો ભાજપ તેને રાજકીય એજન્ડા પાર પાડવાનું સાધન બતાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. જોઈએ ક્યાં જઈ મામલો અટકે છે, શું થાય છે. આ ન્યાયયાત્રામાં નવા નવા રાજકારણ થાય છે, ભારતીય જનતા પાર્ટીના પ્રહારો પણ થાય છે. આ તમામ અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું સતત, માટે જોડાયેલા રહેજો navajivan news સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.